કાંઈ છે નહીં, પણ જીવામૃત જે છે ને એ આ ધરતીનુ અમૃત છે. ધરતીનુ અમૃત જો કોઈ હોય ને તો આ જીવામૃત છે. આપણી પાસે હવે ખાતર નથી, દેશી ખાતર નથી, તો ખેતી કાંઈ છોડી દેવાય નહીં, બરોબર? અથવા જે છે એ આપણે બીજું કઈ વિકલ્પ જે છે આપણી પાસે એવો હળવો વિકલ્પ જે જીવામૃત જેવો વિકલ્પ બીજો આપણી પાસે કોઈ નથી. જો કોઈ પાસે હોય તો કહેજો, તો આપણે જીવામૃત નહીં બનાવી તમ તારે. એવું કઈ નથી જીવામૃત વાળા આપણા હગા થાય, બરાબર? તો આપણે બીજું કંઈક બનાવશું, પણ જીવામૃત જે છે એ આપણા માટે અત્યારે શ્રેષ્ઠ અને સારામાં સારો વિકલ્પ છે. બજારમાં જે છે એ અઢીસો ત્રણસો રૂપિયાનું જે છે અલગનું ટીપણું મળે તો એવું લઈએ કે ન લઈએ કે? એની અંદર જે છે એ એકસો ને એંસી લીટર પાણી તાજું ને ચોખ્ખું આપને મળે કે નહીં? તો એકસો એંસી લીટર પાણી લેવાનું છે, એની અંદર દસ લીટર ગૌમૂત્ર નાખવાનું છે. ગૌમૂત્ર તો મળે કે ન મળે? તો આપણે એમ થાય કે ભાઈ અમારી પાસે કાંઈ ગાય છે, પણ ગામમાં તો ભામધારી કે હાવ ઘણી ક્યાં ગયા છે, તો એની પાસે જે છે થોડું ઘણું તો આપણે લઈ આવીએ કે ન લઈ આવીએ કે, કારણ કે એ આપણા શેઢા પાળા ઉપર ક્યારેક તો સારવા આવે જ. તો એની પાસેથી દસ લીટર ગૌમૂત્ર. હવે ગૌમૂત્ર જે છે ને આપણે સમજીએ કે ગૌમૂત્ર છે ને એ આપણા શાસ્ત્રોમાં એને પંચામૃતમાં સ્થાન આપવામાં આવ્યું. ગૌમૂત્રમાં પંચામૃતમાં સ્થાન શા માટે આપવામાં આવ્યું હોય? એમ નામ તો ન જ આપ્યું હોય સાહેબ, નહીં તો કઈ ઘણા બધા બધા ગૌમૂત્ર મળી લેતા હતા. તો ગૌમૂત્ર શા માટે? તો કે ગૌમૂત્રમાં આવડી મોટી તાકાત છે. આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે, શાસ્ત્રો તો કહે જ છે, પણ આપણા વૈજ્ઞાનિકો પણ એવું કહે છે કે ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે. શું જોવા મળે? સોનું જોવા મળે. આવું વૈજ્ઞાનિકો કહે. મારી જેવો કોઈક બોગો કહેતો હોય તો આપણે નોય માનીએ. આ વૈજ્ઞાનિકો કહે એટલે માનવું પડે. હું કાં તો કે એને સંશોધન કર્યું હોય, એ એમના કઈ ન કહેતા હોય. ઉડિયા ડીએપી, ઓલું ડીએપી છે ને એ જમીનમાં જે છે નાખવાનું, પાયામાં, ઉપર નહીં. આવું વૈજ્ઞાનિકો કહે તો આપણે શું કહે સાહેબ, અમારા ખેડૂતો પાછા એના કરતા દોઢ વૈજ્ઞાનિક હોય, એ કહે એ એને શું ખબર હોય, કોઈ દી ખેતરમાં ન ગયા. પણ વૈજ્ઞાનિકો જે છે ને એ ખેતરમાં ન જાય, પણ એને પ્રયોગશાળાની અંદર એને તપાસ કરી હોય, જે છોડવો નાનો હોય ને વાવે ને ત્યાંથી ડીએપી પહેલા નાખે અને પછી પાંચ દસ દિવસ નો થાય ને ત્યારે એમાંથી છોડવા ખેહે, વળી પાછું એનું લેબોરેટરી કરે, કેટલું ખેહું, ફોસ્ફરસ કેટલું લીધું, એ એને ખ્યાલ આવે. વળી પાછો પંદર વીસ દિવસનો થાય, પાછો ખેહે, પાછું સંશોધન કરે, પાછું જોવે, આખો પાક પૂરો થાય ને ત્યાં સુધીમાં એ બધા ડેટા ભેગા કરે અને પછી એવું કે એમ આ વૈજ્ઞાનિકોએ આમાં ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે, આવા એવા ડેટા ભેગા કરી અને પછી આપણને કહે છે. તો ગૌમૂત્રમાં સોનું જોવા મળતું હોય તો આ આ છોડને જરૂરી છે ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, molybdenum, copper, sulphur, nitrogen, phosphorus, potash, આ બધા પોષક તત્વો આની અંદર નહીં હોય. આ તમામ પોષક તત્વો જે છે ને આ ગૌમૂત્રમાં છે. અને આ ગૌમૂત્રમાં એ છે એ સિવાય નહીં, આ નુકસાન કરતા બેક્ટેરિયાને મારવાની તાકાત પણ છે. એટલા માટે જ આપણા ઋષિ મુનિઓ અને આપણા જે વડવાઓ જે છે ને, કાંઈક આપણા ઘરે શુભ પ્રસંગ હોય ત્યારે ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે. કથા કરે, ઓલા માંડવામાં કોઈક ધૂણતા હોય ત્યારે, અથવા તો જે છે ઓલા રામા મંડળ રમાતું હોય ત્યારે આવી રીતનો ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે. કોઈ દિવસ ભેંસનું મૂત્ર લીધું અને છંટકાવ કર્યો ભાઈ?
ગૌમૂત્રનો શા માટે? તો કે ગૌમૂત્રના જે છે આમાં એવા બેક્ટેરિયાઓને મારવાની તાકાત છે કે આપણા ઘરે જ્યારે આવો કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે જે છે એ આપણા ઘરે જે છે આપણા સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધો, ગામના આજુબાજુના આ બધા મિત્રો આવ્યા હોય, કઈ પરિસ્થિતિમાં આવ્યા હતા, કયા વાતાવરણમાં આવ્યા આપણને ખબર હોતી નથી. પણ જ્યારે ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે તો એને એક જાતનું પ્રોટેક્શન મળી જાય, એક જાતનું રક્ષણ મળે, આ નુકસાન કરતા બેક્ટેરિયાને મારી નાખે, નુકસાન કરતા બેક્ટેરિયાની અસર ન થવા દે, એટલા માટે ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે. તો આ ગૌમૂત્ર જે છે એ આપણા ખેતરમાં આપણા પાક ઉપર આપણે જો છંટકાવ કરીએ તો સાહેબ એનું વૃદ્ધિ, વિકાસ, ફાલ, ફૂલ ને એવું ન આવે. તો એવું તમારે કરવું નથી. તો આ ગૌમૂત્ર જે છે એ તમે હજાર રૂપિયાનો બાટલો બજારમાં લેવા જાઓ એની જગ્યાએ જે છે એ તમે અઢીસો થી પાંચસો એમએલ પાકની પરિસ્થિતિ પ્રમાણે એક થી બે વખત પાક ઉપર તમે છંટકાવ કરો તો પાકની અંદર જે છે એ વૃદ્ધિ થાય, વિકાસ થાય, ફાલ બેસે, ફૂલ બેસે, બધું થશે. નુકસાન કરતા બેક્ટેરિયાને પણ એ મારશે. વાયરસ જે છે, વાયરસ જેવા વાયરસ માટે કોઈ દવા નથી, ત્યારે આ ગૌમૂત્ર છે એની હારામારી દવા છે. તો આનો છંટકાવ જે આપણે કરીએ તો ફાયદો થાય. તો આ ગૌમૂત્ર જે છે એ આપણે દસ લીટર લઈએ છીએ. આ દસ લીટરની અંદર તો કેટલા બધા બેક્ટેરિયા હોય છે, કેટલા એની અંદર સૂક્ષ્મ જીવાણુ છે. તો આ દસ લીટર ગૌમૂત્ર લેવાનું છે. આપણે આ ખેડૂતોને સમજાવવાનું. સાથે સાથે દસ કિલો ગાયનું સાણ લઈએ છીએ. ગાયનું સાણ, દેશી ગાયની આ બધી વાત થાય છે, બરોબર. ગાયના સાણની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. તેત્રીસ કોટી દેવતાઓનો વાસ એવા આ આપણા કહેવાય કે ઋષિ મુનિઓ આપણા શાસ્ત્રો કહે છે કે ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે અને ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે એવું આપણા શાસ્ત્રો કહે છે. ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે. આજે પણ ભગવાનને જે છે આ પૃથ્વી પર આવવું હોય તો એ ગાયનું સાણનું લીપણ કરીને પછી જે છે એ ભગવાનની પાલખી પધરાવવામાં આવે. સત્યનારાયણ ભગવાનની હોય કે કોઈ આપણે કોઈ ભગવાનને આવવું હોય તો પહેલા ગાયના સાણનું લીપણ કરીએ. આપણા ઘરે પણ જે છે એ શુભ પ્રસંગો આવતા ત્યારે સૌ પ્રથમ આપણા ઘર આખું જે છે એ ગાયના સાણથી લીપણ કરવામાં આવતું હતું. હવે તો આપણે મોરબી વાળાની હારી ભેટ મળી ગઈ એટલે હવે આપણે એમાંથી મુક્તિ મળી છે અને આપણે હેરાન થાય છે. તો આ ગાયના સાણની અંદર પણ આવડી મોટી તાકાત એ રહેલી છે. ગાયનું સાણ જે છે એની અંદર પણ સત્તરે સત્તર પોષક તત્વો એ રહેલા છે. અને ગાયનું સાણ જે છે જેથી જમીનમાં જમીનમાં જવાનું બંધ થયું, એટલે કે લક્ષ્મી નાખવાનું બંધ થયું, ત્યારથી લક્ષ્મી ઓછી આવવાની શરૂ થઈ છે. એની પાછળનું પણ કારણ આ છે. ગાયના સાણમાં એ મિત્રો ખૂબ મોટા બેક્ટેરિયાને મારવાની તાકાત છે. આપણે બધાને ખબર છે કે અમેરિકા અને જાપાનના યુદ્ધ વખતે જે હિરોશીમા ઉપર જે અણુબમ ફેંકવામાં આવ્યા ત્યારે જે ગાયના સાણનું લીપણ કરીને જે આદિવાસી ભાઈઓ રહેતા હતા એને અસર નહિવત પ્રમાણમાં થઈ હતી, ઓછા પ્રમાણમાં થઈ હતી. તો આજે પણ ગાયનું સાણ જે એ વખતનું હતું, કૃષ્ણ ભગવાન વખતનું હતું, દિલીપ વખતનું હતું, એ જ ગાયનું સાણ ગાયના સાણમાં એ જ છે. આજે પણ ગાયના સાણનું તમે લીપણ કરો અને શરીર ઉપર લીપણ કરીને ગોંડલમાં એક્સરે કરાવવા જાઓ તો આજે પણ એક્સરે ન આવે. ક્ષ કિરણો ગાયના સાણમાંથી પસાર થતા નથી.
ગાયના સાણની અંદર આવડી આવડી મોટી તાકાત છે કે ગાયના સાણ જેમાં અંદર આ બેક્ટેરિયાઓ જે છે નુકસાન કરતા બેક્ટેરિયાને મારવાની તાકાત છે. સત્તરે સત્તર પોષક તત્વો આ ગાયના સાણની અંદર રહેલા છે, ભલે ઓછા વધતા પ્રમાણમાં હોય પણ છે ખરુડી. અરે એ સિવાય ગાયના સાણની અંદર આ બેક્ટેરિયાઓ જ્યારે આપણે જમીનમાં નાખીએ છીએ તો આ મેં હમણાં તમને વાત કરી ને, જીવતા જીવડા જમીનમાં છે એનો એ ખોરાક બને છે. ઉરિયા નાખીએ, સો કિલો ઉરિયા નાખીએ તો એમાંથી સેતાલીસ કિલો નાઇટ્રોજન મળે. સેતાલીસ કિલો નાઇટ્રોજન મળે જે છોડ માટે ઉપયોગી છે, વૃદ્ધિ માટે, વિકાસ માટે, ફાલ માટે, ફૂલ માટે. પણ હારી ચોપન હું ચોપન કિલો હું નાખીએ છીએ એ આપણે ક્યારે વિચાર જ નથી કર્યો. જે ચોપન કિલો નડે છે, જે જમીનની અંદર વેચ વેચ જવાતા અળસિયા હોય એને મારી નાખ્યા છે, તો સૂક્ષ્મ જીવાણુ તો હું જીવતા હોય હું ખબર. તો આ જે આપણે કહેવાય કે ઉરિયા જે છે એ સો કિલોમાંથી સેતાલીસ કિલો ફાયદો કરે ને ચોપન કિલો તો નુકસાન કરે છે, ખબર છે, છતાંય અમને ઝપટ બોલાવી છે. તો આપણે આખી ખાતરની ટ્રોલી ભરીને જે છે એ દેશી ખાતરની ટ્રોલી ભરીને જમીનમાં નાખી દઈ તો એમાંથી કાંઈ વધે ખરું? ટન ભરીને હોય, પસામણ હોય તો પસામણ જમીનમાં ઠલવી દીધું તો એમાંથી કાંઈ વધે ખરું? કિલો વધ્યું હોય એવું ક્યાંય કોઈના ધ્યાનમાં ખરું? સો કિલો એ ચોપન કિલો વધે છે. આમાં પચાસ મણ નાખીએ છીએ તો પાંચ મણ કે એવું વધતું નથી, બધું જમીનમાં બળી જાય. જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એ ખોરાક બની જાય. જમીનની અંદર આપણે કહીએ ને હમણાં આપણે કંઈક ખાવા મળે તો આપણે કામ કરવા મળી, એમ એ આ દેશી ખાતર આપણે જમીનમાં નાખી દઈએ ને તો એ કામ કરવા મળે. બેક્ટેરિયાઓ ખૂબ મોજમાં આવી જાય કે અમને ખોરાક આપ્યો. તો આ ખોરાક જે છે ને એ આ દસ કિલો ગાયનું સાણ, એક ગાયના ગોબરની અંદર એક ગ્રામની અંદર ત્રણ હજાર બેક્ટેરિયા, ત્રણ હજાર કરોડ બેક્ટેરિયાઓ હોય છે એવું વૈજ્ઞાનિકો કહે છે. તો આપણે દસ કિલો ગાયનું સાણ નાખીએ છીએ અને સાથે સાથે એક ખોબો ભરીને આપણે માટી નાખીએ છીએ, જે વડલો, લીમડો, પીપળો અથવા તો જે વીડની મીટી, વીડની માટી, એટલે કે એમાં વધારે પ્રમાણમાં બેક્ટેરિયા હોય એવા આપણે એની અંદર એક ખોબો ભરીને નાખીએ માટી. આ જમીનની અંદર બેક્ટેરિયાઓ આપણે એમ થાય કે જમીન શું નાખવાની જરૂર, આ બધું જમીનમાંથી જ નિર્માણ થાય છે. માણસ જે છે એ પણ પંચમહાભૂતોનો બનેલો છે, એનો જમીનનો ભાગ છે. આ ધરતી જે છે એ મારી માતા છે. આમાંથી તમામ વસ્તુ આ રત્નગર્ભા કહેવામાં આવે છે. આ ધરતી બધા જે છે એ કદાચ બેંક બેલેન્સ કરીને વહી જાય પણ એ અહીંના જ પડ્યું રહેવાનું છે. બધું જે રત્નો પણ જે છે એ આ ધરતીમાંથી નીકળે છે. એટલે કે મને ખાવાનું, મારું પીવાનું, અરે મારું જે છે એ હુવા બેહવા ઓઢવાનું અને છેલ્લે જવાનું પણ જે છે એ મારે આ ધરતીમાંથી જ જવાનું છે. ત્યારે આ ધરતી જે છે એ મારી માં છે. એ મને દરેક વસ્તુ જે છે એ મને એમાંથી આપે. એ મારે પહેરવા માટે હોનું હોય, ગાડી હાંકવા માટે પેટ્રોલ હોય કે ખાવા માટે અનાજ હોય. આજે આપણે ગમે એટલા આગળ વધી જવું છે પણ આ લેપટોપમાંથી કે કમ્પ્યુટરમાંથી એ ઘઉં પાકવાના નથી. એમાંથી જે છે એ કહેવાય કે મરસું જે છે ક્યારેય જે છે ફેક્ટરીમાં બનીને આવી જાય નહીં, પછી ભેળસેળ વાળું બનાવે તો વાત અલગ છે.
બરોબર? તો આ બધી વસ્તુ જે છે એ એનો આધાર જે છે એ આ ધરતી છે અને આમાંથી જ બધું બને છે. તો એક ખોબો માટી આપણે એમાં લઈએ છીએ. તો ત્રણ ત્રણ વસ્તુનું આથવણ, ગૌમૂત્ર, ગાયનું સાણ અને માટી, આ ત્રણ વસ્તુનું જે છે એ આથવણ લાવવાનું કામ એ આપણે આ ટીપણાની અંદર એને નાખીએ છીએ. અને એમાં એને વધવા માટે, એને ખોરાક માટે એક કિલો ગોળ અને એક કિલો કઠોળ આપણે એમાં નાખીએ છીએ. આ વસ્તુ પાંચ વસ્તુ નાખીએ એટલે આ આપણું જીવામૃત તૈયાર થઈ ગયું. અને આ જીવામૃત જે છે એ તમે ચારથી પાંચ દિવસ સવાર સાંજ એને એક દિશામાં, ઘડિયાળની દિશામાં આપણે હલાવવાનું છે, જેથી કરીને એને ઓક્સિજન મળી અને ત્યારબાદ એને અઢી વીઘાની અંદર એક બેરલ તમે આપી શકો. આ અઢી વીઘાની અંદર એક બેરલ તમે આપો એટલે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એનો એક ખોરાક બનશે અને ખોરાક બને એટલે આપોઆપ જે છે એ છોડનો વિકાસ થાય, મૂળનો વિકાસ થાય, જમીન પોષીને ભરભરી બને. જમીન જે છે પોષીને ભરભરી બને તો મૂળનો વિકાસ થવાથી છોડનો આપોઆપ વિકાસ થવાનો છે. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ છે એ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધે અને સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધે તો જમીનની અંદર રહેલો જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાય અને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાય તો આપણે આપોઆપ જે છે એ છોડ જે છે એ મજબૂત અને સારો બને. અને મજબૂત સારો છોડ હોય તો એને રોગ જીવાત પણ ઓછા લાગે. તો આ જીવામૃત જે છે અઢી વીઘામાં એક બેરલ ઉપર છંટકાવ કરવો હોય તો આ બેરલમાંથી જે છે એ એક લીટરથી માંડીને બે લીટર સુધી તમે એક પંપમાં નાખી અને કોઈ પણ પાકમાં એનો છંટકાવ તમે કરી શકો. એક પાક હોય, દાખલા તરીકે ઘઉં છે તો બે વખત, તમે ચણા વાવ્યા છે તો બે વખત, જીરું હોય તો એકાદ બે વખત જો આ તમે જીવામૃત આપી દો તો જે તમે ખાતરો નાખો, હું તમને ના નથી પાડતો, નકર લાલભાઈની ખતરા હે કે ભાઈ તમારે હું આમાં સમજવું, તમે બધું ખાતર ખાતર બંધ કરાવો તો મારે હું સમજવું. પણ આ ખાતરો જે છે એ ખાતરો જે તમે નાખો છો એની કાર્યક્ષમતા વધશે. તો આના માટે થઈ અને આપણે બધાએ જે છે એ આ જીવામૃતનો ઉપયોગ કરાવવાનો છે. બને તો જે છે આ જીવામૃત જે છે ખેડૂતોને કહેવાનું છે કે તું બનાય અને પછી જે છે એ તમને રિઝલ્ટ ન મળે, ખેડૂતો હોય કે ભાઈ મને આમાં કાંઈ ન મળ્યું તો ક્યાં કોઈ બાપના આમ દીધા છે, પાછું હતું એ કરવા મળો ને, બરોબર. પણ આ તમે એક વખત જીવામૃત બનાવશે તો ખેડૂતને ખબર પડે. હવે ઓલો ગોળ ગળ્યો છે ગળ્યો છે એમ કે, પણ ખાઈ તો ખબર પડે ને કે ગળ્યો છે કે નહીં. હવે જીવામૃત જીવામૃત બધા અમે સાંભળીએ જ છીએ, પણ આપણે કોઈ બનાવવું નથી. તો આ બનાવ્યું તો રિઝલ્ટ, હું એગ્રો વાળો છું એમ સમજો કે મારે એગ્રોની ત્રણ ત્રણ દુકાનો છે, મારે સાહેબ જે છે હું એમ કહું ને મેં એમિનો આપ્યું હોય, ફોલિક આપ્યું હોય, સલ્ફર આપ્યું હોય, હ્યુમિક આપ્યું હોય, બધું આપ્યું હોય, પણ મને જીવામૃત જેવા રિઝલ્ટ એ કોઈના મળેલા નથી દેખાણા. આજથી વીસ વર્ષ સુધીનો મારો અનુભવ છે સાહેબ. તો આવો રિઝલ્ટ જે છે એ માત્ર ને માત્ર આપણે જીવામૃતમાં મળે છે. તો આવું જીવામૃતના ઉપયોગ તમે જો કરશો તો એનું તમને ખૂબ સારા પરિણામ મળશે, બરોબર. આ સિવાય જે છે જમીનની અંદર આવા